આવેલી સોસાયટીઓમાં પાણીની સમસ્યા છે અને તેને લઈને આજે માટલા ફોડીને પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. છેલ્લા કેટલાય સમયથી અહીં રહેતા જે રહેવાસીઓ છે તેમને પીવાનું પાણી મળી રહ્યું નથી અને તેને લઈને આ લોકો આજે એકત્ર થયા છે અને એકત્ર થઈને અહીં પ્રદર્શન કરી રહ્યા છે. માટલા ફોડીને પોતાની જે વાત છે તે તંત્ર સમક્ષ વિરોધ પ્રદર્શિત કરીને મૂકવા માટે આ તમામ લોકો એકત્ર થયા છે. પીવાનું પાણી પણ કોર્પોરેશન વ્યવસ્થિત રીતે નથી આપી શકતું. આપ સમજી શકો છો કે કઈ રીતે પાલિકાનું તંત્ર કામગીરી કરી રહ્યું છે. આ લોકો એવા સવાલો કરી રહ્યા છે ત્યારે પાણી આપો પાણી આપોના સૂત્રોચ્ચાર પુકારીને તંત્ર તેમને વહેલી તકે શુદ્ધ પાણી આપે તે માટે આજે આ તમામ લોકો એકત્ર થયા છે અને પ્રદર્શન કરી રહ્યા છે. આપણે સ્થાનિક લોકો સાથે જ વાત કરીશું. કેટલા મહિનાથી પાણી નથી આવતું, કેટલી તકલીફ છે?
બે વર્ષથી પાણી નથી આવતું ભાઈ, બે વર્ષથી પાણી નથી આવતું, બિલકુલ પાણી નથી ટાંકીમાં. તમારા લોકોને જેને જોવું આવીને જોઈ જાઓ, પાણી છે જ નહીં બિલકુલ.
કઈ સોસાયટી?
અક્ષતા સોસાયટી.
કેટલા ઘરોમાં પાણી નથી આવતું?
અડત્રીસ ઘરોમાં પાણી જ નથી આવતું.
બે વર્ષથી?
હા, આવે પણ કેવું, પૂરી ટાંકી ભરાતી નથી, પાણી પહોંચતું નથી. વસ્તારી કુટુંબમાં પાણી નથી આવતું.
તો તમે ફરિયાદ નથી કરી?
કરીએ છે, કોઈ સાંભળતું નથી.
પાણી બી એટલું ગંદુ આવે છે.
સાંભળીએ છીએ, ફરિયાદ કરવા જઈએ પણ કોઈ સાંભળતું નથી અમારું.
કોઈ કોર્પોરેટરોને રજૂઆત કરી હતી?
સ્થાનિક કોર્પોરેટરને પણ રજૂઆત કરી છે અને કોર્પોરેટર પણ પોતે અને ભાજપના શાસક નેતા જે મંછાભાઈ છે એ પણ, મનોજભાઈ છે જે નામ છે મનોજભાઈ પટેલ, એ પણ આપણા વિસ્તારમાં અહીંયા આવીને ગયા અને કહે છે કે ફિક્સ વાલ હોય, નોન રિટર્ન વાલ હોય, આ વાલ હોય, તે વાલ હોય, ચાર જગ્યાએ ખાડા કરીને ગયા છે, પણ એ ખાડામાંથી પણ કોઈ નિકાલ નથી આવતો. આજે એક અઠવાડિયું થઈ ગયું છે. અમે સ્થાનિક કોર્પોરેટરને પણ બોલાયા છે અને સ્થાનિક નેતાઓને પણ જાણ કરી છે. કોર્પોરેશનની ટાંકી પર જઈએ છીએ, રજૂઆત કરીએ છીએ તો અમારી ઉપર આક્ષેપ લગાવે છે કે અમારી સાથે ગાળાગાળી કરે છે. પણ અમે અમારી રજૂઆત કરીએ છીએ, અમે અમારી વેદનાને રજૂઆત કરીએ છીએ. અને જો અમે અમારી વેદનાને રજૂઆત ક્યારે કરી શકીએ કે જ્યારે અમે ટેક્સ પૂરેપૂરો ભરતા. આડત્રીસ ઘરમાંથી એક પણ જણે જો ટેક્સ ના ભર્યો હોય તો અમે એવું ઈચ્છીએ કે ચલો પાણી નહીં મળે, પણ જો અમારે પૂરેપૂરો વેરો ભર્યા પછી પણ અમને જો એનું વળતર ના મળે, વેરાનું વળતર ના મળે, તો પછી અમારે ક્યાં જવું? હા, અમારે કોર્પોરેટરને પણ અમે જે સ્થાનિક નેતાઓ છે એમને પણ જાણ કરી છે. આ બધી વસ્તુઓ કર્યા પછી પણ જો અમને પાણી પૂરતું ના મળતું હોય, પૂરતા પ્રેશરથી પાણી ના મળતું હોય, આવા ખાડાવાળા રોડ ઉપર ફરવાનું હોય, તો પછી પાણી ગંદુ આવે છે. ચલો એનો પણ અમને ઇસ્યુ નથી કે વરસાદના લીધે પાણી ગંદુ આવે, પણ પાણી આવવું પણ જોઈએ. અને ખાડા ખોદીને ગયા પછી પણ જો સ્થાનિક નેતા આવીને જતા હોય, Vadodara શહેરના નેતા આવીને જતા હોય, તો પણ જો કામ ના થતું હોય, એમના ડેપ્યુટી એન્જિનિયર કોણ છે પાણી વિભાગના, જો એ પણ એમને ના ખબર હોય તો પણ પછી અમારે ક્યાં રજૂઆત કરવાની?
શું કહેશો?
બસ પાણી તો બહુ જ ગંદુ આવે છે, લીલું લીલું આવે છે, ગંધાય છે પણ પાણી તો. અને પાણી આજે બે મહિનાથી નહીં આવતું, બે વર્ષ અને અત્યારે પાણી આપે છે તો એકદમ દદુડી દદુડી. હવે એટલું પાણી કોને પહોંચી વળે? જેના ઘરમાં પેશન્ટ હોય, જેના ઘરમાં નાના છોકરા હોય, એ લોકો શું કરે પાણી માટે?
પાછળ પણ લાઈનો છે, ત્યાં ફૂલ પ્રેશરથી આવે.
તો પાછળ બધે પાણી આવે છે, ફૂલ પાણી આવે છે. નીચેની લાઈનમાં પણ ફૂલ પાણી આવે છે. જ્યાં પાણીના રાડા હતા ત્યાં પાણી ફૂલ આવે છે. આજે અમારે પાણીની શાંતિ હતી, આજે બે વર્ષથી અમને પણ પાણી નહીં મળતું, તો હવે અમારે કરવાનું શું?
આપ સમજી શકો છો. હા,
ટેક્સ તો પૂરા લો છો, ટેક્સ લેવાનો બાકી રાખો છો? ના કદાચ ભરવા હોય તો પેનલ્ટી માંગો છો ટેક્સ લેવામાં, તો પાણી તો પૂરું આપવું જ પડે ને. અમે ટેક્સ પૂરો ભરીએ છીએ, થોડો અમે ઓછો ટેક્સ ભરીએ છીએ.
એક પણ ઘર બાકી નહીં રહે.
તો આપ સમજી શકો છો કે જે સમસ્યા લોકોને પડી રહી છે તે સમસ્યાને લઈને આજે લોકો એકત્ર થયા છે અને પ્રદર્શન કરી રહ્યા છે. કોંગ્રેસના મહિલા નેતા પૂર્ણિમાબેન સિદ્ધકર અહીં હાજર છે, તેમની સાથે વાત કરીશું અને એમની પણ પ્રતિક્રિયા લઈશું. બેન, આ અક્ષતા સોસાયટીના આટલા રહેવાસીઓને પાણી નથી મળી રહ્યું, શું કહેશો?
કાલે ગઈ રાત્રે અમને ખબર પડી કે આ સોસાયટીઓમાં પાણી નહીં આવતું, તો અમે અમે આવીને એ લોકોને ઇસ્યુ જાણ્યું કે કેમ નહીં આવતું. આ લોકોએ અહીં ખોદીને મૂક્યું છે એ, અને આ જે લાઈન હોય છે એ આર આર પાર્કમાં જોઈન કરી દીધી છે. આ તેત્રીસ ઘરોને બિલકુલ પાણી આવતું નહીં અને સો અંતર પર મોની સો અંતર પર મોટી પાટી પાણીની ટાંકી છે તોય પાણી આવતું નહીં. આટલી નજીક હોય તોય અમને સુવિધા ના મળતી હોય, આટલો બધો અમે વેરો ભરતા હોય તોય અમને પાણીની સુવિધા ના મળતી હોય તો સરકારે રાજીનામું આપી દેવાનું. કોર્પોરેશને જ્યારે રજૂઆત કરવા જાય છે તેના અધિકારી સ્થાનિક લોકોને અશબ્દ બોલીને એમ લોકોને બેઇજ્જતી કરે છે. એટલા માટે અમે આજે માટલા ફોડીને વિરોધ કર્યો છે.